રાજકોટ ખાતેના આયોજનમાં પોરબંદરના યુવાને યુટ્યુબ એવોર્ડ મેળવી મુસ્લિમ સમાજનું નામ રોશન કર્યું છે. પોરબંદર કલા ક્ષેત્રે ઉભરી આવ્યું છે. પોરબંદરમાં રહેતા શાહિદ ફિરોઝભાઈ ખાન નામના યુવાન મોડેલિંગ એક્ટર છે. આ યુવાને ટીવી શો લવ એન્ડ વોરમાં કામ કર્યું છે. વેબ સિરીઝ કોલેજ બંકમાં પણ કામ કર્યું છે અને કલર્સ ટીવી પર આંગન અપના અપના સિરિયલમાં પણ કામ કરેલ છે. આ યુવાન ફેશન શોમાં મિસ્ટર ગુજરાત રહી ચૂક્યો છે. તાજેતરમાં રાજકોટ ખાતે યોજાયેલ યુટ્યુબના કલાકારોને પ્રોત્સાહિત કરવા હાથ સે હાથ જોડો કાર્યક્રમમાં પણ પોરબંદરના મુસ્લિમ સમાજના શાહિદ ફિરોઝભાઈ ખાનને એવોર્ડ મળેલ છે. તેઓને સમાજના આગેવાનો દ્વારા અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે.
હું શાહિદ ખાન મોડલિંગના એક્ટિંગ લાઈનમાં છેલ્લા ચાર વર્ષથી છું અને આ ચાર વર્ષ દરમિયાન મેં ઘણા ટ્રોફી એવોર્ડ મારા નામે કરેલ છે અને હમણાં રાજકોટ ખાતે યોજાયેલ છેલ્લા યુટ્યુબ એવોર્ડ પણ મારા નામે કરેલ છે, જેના ઓર્ગેનાઇઝેશન છે જયેશ ઠાકર, જે ગુજરાતી ફિલ્મ કલાકાર પણ રહી ચૂક્યા છે અને ડાયરેક્ટર પણ છે. અને આ લાઈનમાં મને સપોર્ટ કરવા માટે મારી ફેમિલી અને અમારી મારા ફ્રેન્ડ સર્કલ બધાએ મને ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે મને સપોર્ટ કર્યો અને હું આશા રાખું છું કે તમારી દુઆથી, તમારા સપોર્ટથી હું ઇન્ટરનેશનલ લેવલે પણ જીતીને આવીશ અને આપણા પોરબંદર સિટીનું આખા વર્લ્ડમાં નામનું ડંકો ફેલાવી દઈશ.